અપહરણ થાય છે એ દિવસે કોઈ એક ધાર્મિક તહેવારની જે નાઈટ હોય છે એમાં બાળક રમતું હોય છે અને ત્યાંથી એનું અપહરણ થાય છે સવારે એના માતાને જાણ થાય છે કારણ કે પિતા તો બહાર નોકરી માટે એને ડ્રાઈવિંગ કરે છે માતાને જાણ થતાં એની શોધખોળ થાય છે અને લગભગ સાંજના ટાઈમે પોલીસ પાસે એના સગાવાલા અને આસપાસના લોકો આવે છે કે બાળક અહીંયા મળી રહ્યું નથી જેના આધારે પોલીસ તરફથી ફરિયાદ લેવામાં આવે છે અપહરણનો ત્રણસો ત્રેસઠનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે સાવ એકદમ બ્લાઇન્ડ કેસ છે કે જેની અંદર એ જે અપહરણકર્તા છે એ કોઈ નોંધ નથી એના કોઈ ક્યારેય પણ સંપર્કમાં પરિવારના પણ નથી આવેલો અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો પાડીને આશરે બસ્સો જેટલી સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે જેમાં ક્રાઇમની ટીમ પીસીબીની ટીમ ઝોન ત્રણની એલસીબીની ટીમ લોકલ પોલીસનો ડિસ્ટાફ તમામ પીઆઈ શ્રી મકરપુરા પીઆઈ આ તમામને ઇન્વોલ્વ કરીને આખી એક ટીમ બનાવવામાં આવે છે જેમાં બાળક જે જે જગ્યાએથી જતું દેખાય છે આમાં અપહરણકર્તા સાથે આરોપી સાથે એ ફૂટેજ ભેગી કરીને આગળની એ લોકોની મુવમેન્ટ જોવામાં આવે છે બાળક ઘણું કમ્ફર્ટેબલ હોય છે આરોપી સાથે જેથી શંકા થોડી એવી જાય છે કે બાળક પહેલાં ક્યારે પણ આને મળેલું છે કે નહીં એટલે અપહરણકર્તા છે એની પણ બેક હિસ્ટ્રી માટેની તપાસ શરૂ કરવામાં આવે છે પરંતુ એ ક્યાંય પણ આ વિસ્તારમાં નોંધ હોતા નથી જેથી આખી રાત દરમિયાન પોલીસની ટીમો દ્વારા લાગીને બસ સ્ટેન્ડના રેલવે સ્ટેશનના અલગ અલગ રેલવેમાં પણ એલર્ટ આપવામાં આવે છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે અપહરણકર્તા સાથે એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા આપણા તુફાન જે ગાડી હોય છે એની અંદર આરોપી અને અફ્યત બાળક છે એને રાજસ્થાન તરફ બાંસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે અને

અપહરણકાર છે એ બાસવાડા રાજસ્થાનના બાસવાડા જિલ્લાનો સજ્જનગઢ તાલુકાનો છે અને આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે અને અહીંયા આવીને એ આ રીતના જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરી કરતો હતો અને રખડતો ભટકતો ટાઈપનો રહેતો હતો અને મંદિર ઉપર કે ક્યાંય પણ માગીને ખાઈને સૂઈ જતો હતો અત્યાર સુધી કોઈ એવું રેકોર્ડ ઉપર નથી એની પત્નીએ કંઈ કહ્યું હતું કે ભાઈ બાળક જોઈએ છે અથવા તો એની પત્નીને છોડીને જતી રહેલી છે